ઉને ઉનું મારું કામ બેહવું? મને હું તાર દજાડવો છે?
અરે અહીંયા તો હું હું બધાને દજાડું છું આ ઝીણો.
સમજો તો એ જય માતાજી મિત્રો, કેમ છો બધા? છો કે મજામાં દેશો? અમારા બ્લોગમાં તમારું સબનું સ્વાગત છે. તો અમારા ઢીંગુબેન જો આ શું કરે છો? એ શું કરે શું કરે?
હા, કાંઈ નહીં, આ દૂધનું બિલ દેવાનું છે તો હિસાબ કરું છું.
હા, મહિનો પૂરો થાય એટલે આ બધી રામાયણ ચાલુ થઈ જાય.
તો એ તો દેવું તો પડે ને, એમાં હાલે કયો તમે તો પછી.
નો હાલે, કાંઈ વાંધો નહીં, કરી નાખો હિસાબને દઈ ગયો, બીજું હું.
હા
તો હાલો હું જાઉં દઉં કામે.
હા,
રોજની જેમ કામે તો આપણે જવું પડશે, કામે ગયા વગર તો હાલશે નહીં.
તો તમારે ટિફિનનું ડબલું લેતા જાઓ.
આ બધાને એમ થતું હોય છે કે અહીંથી બ્લોગ કેમ રોજ શરૂ કરે, પણ કામે તો આપણે જવું પડે ને ભાઈ. કામે ગયા વગર છૂટકો છે કાંઈ? હાલે ખોલ જેનો ખોલ બેટા.
ખુલ્લું જ છે.
તો હાલો જેનું બધું ખુલ્લું છે, તો હાલો આપણે જઈએ કામે.
પૈસા આપો, પૈસા પૈસા.
આવું છે આ ઢીંગું પૈસાના જ ભોગી છે. કામે જવાનું નામ આવે એટલે તરત પકડ ફોન. હાલે ઢીંગુ ટાટા. પેલા અબ્બા કર મને, મને અબ્બા કર પેલા, અબ્બા કર. હું નથી દેવા પૈસા સમજો. હાલે તારે આવું જ મારે કામે નો અવાય ગયા. ચાલો તો નીકળીએ. એ સપલા નો પહેરાય, એ એ મૂકી દે. હાલો કાજલ, હું જાઉં છું.
હા, ટિફિન નથી લીધું, ઉભા રહ્યો.
એટલે આ ટિફિન ભૂલાઈ ગયું. બોલો બોલો, આવું છે ઢીંગુની મગજમારી. એમ તો ટિફિન ભૂલાઈ ગયું, મોડું થઈ ગયું એટલે બેગ તો. ચાલો ટિફિન વિફિન લઈ લેવી અને હાલો નીકળવી.
આમ જોતા કરે.
હવે લાવો, મોડું થાય મારે, લાવો. ફેમિલી, તો આપણો ટેમ્પો જો ભરાઈ ગયો છે અને તડકો ખરે ખરો લાગે છે. અને આજ વારો આપણો છે ઉપર ગોઠવવાનો, કારણ કે ઝાઝા તાંકા છે નહીં. પાંચરી તાંકા હતા જ કીધું હાલો કાકાને કીધું તમે નાખો, હું ત્યાં ગોઠવવાની છે. તો કાકા સીધા રીતે નાખે છે એટલે ગોઠવવા નથી પડતા. આપણે જો ઊભા છે ટેમ્પામાં, હવે એકાદો નાખો આડાવડો પડે. તો ફેમિલી આપણે જો જમવા બેસી ગયા છીએ. આજ બહુ નવી જગ્યાએ જમવા આવ્યા છીએ હો. જો ઝાડવા હેઠે આપણો ટિફિન બિફિન ખુલી ગયા છે અને અહીંયા જો આપણો ટેમ્પો છે. હાવ નવી જગ્યાએ જ બેઠા છે, રોજ એમાં બેહતા નથી. હું ને કાકા બે બેસી ગયા છીએ. તો હવે ટિફિન બિફિન ખોલવી, જોઈએ આમાં કયું શેનું શાક આવ્યું છે. એમ વાત છે, મગનું છે. મગને ગાંઠિયા બે આપણું ફેવરેટ છે. જેને જેને ગાંઠિયાનો મગ બે વાલા હોય કમેન્ટ કરજો પાછા. આ તો રોજ વાળી રોટલી જ છે. જો કે આમ ખેતરમાં છે છે ને ભાઈ, તો મસ્ત છે. ચાલો હવે જમી લઈ.
તમે બધા તો જીમી જીમીને હુઈ જાય છો, અમારે તો મોડું જમવાનું હોય, દોઢ વાગે ને બે વાગે ને એમ. સારું હાલો. તો ફેમિલી અત્યારે આપણે જો માર્કેટમાં આવી ગયા છીએ સલણ બતાવવા. સલણનું એડ્રેસ આવી ગયું છે. હવે જઈશું આપણે ટેમ્પે, ટેમ્પે જઈને પછી ખાલી કરવા જઈશું, જે જવાનું છે અહીંયા એડ્રેસ આપ્યા છે અહીંયા. આ માર્કેટ છે બધી, જો ટેક્સટાઇલ માર્કેટ, અભિષેક માર્કેટ. ચાલો ચા પીવા. સાડા ત્રણનો ટાઈમ થઈ ગયો ચાનો આપણો. ચામુંડાની ચા ફેમસ. ચા ચાલો પી લેવી. પછી તો ફેમિલી આપણે જતા હતા સલણ બતાવવા, અને સલણ બતાવવા જતા હતા ને સમોસાની લારી આવી ગઈ. પછી સમોસા એક એક ખાઈ લીધા મેં કાકાએ. સમોસા મસ્ત મળે હો અહીંયા, જો કારક નીકળો ખાતા જજો, બહુ મજા આવશે. ચાલો તો આપણે જઈએ સલણ બતાવવા. તો આપણે તાંકો દેખાડો જઈએ છીએ. આ માર્કેટ છે, ત્યાં બતાવવા જવાના છે. દેખાડીએ એવી એડ્રેસ બેડ્રેસ આપી દે પછી ખાલી કરવા મળીએ. ચાલો બતાવો તમે. તો ફેમિલી અત્યારે આપણે ફાઇનલી ટેમ્પો વેમ્પો ખાલી થઈ ગયો છે, માલ બધો ડિલિવરી થઈ ગયો છે અને માર્કેટમાંથી આપણે જો હવે અહીંયા લિફ્ટની વાટે છે અહીંયા આવે એટલે પછી નીચે જ આવી. અહીં મળી ગયા હતા ચાવાળા ભાઈ, એટલે ચા પાણી પી લીધા છે. પછી ઉપાધિ નહીં હવે ઘર સુધી. ચાલો હવે ઘરે જઈએ. થોડાક વહેલા નવરા થઈ ગયા છે એવી સાત વાગ્યા. થોડાક અમારા માટે એમને એમ થાય વહેલા નવરા થઈ ગયા એમ. રોજ નવ સાડા નવ વાગે એની કરતાં આજ થોડાક વહેલા છે. સારું હાલો ઘરે જઈએ હવે. ફેમિલી આપણે આવી ગયા છે ઘરે. એલા ખોલો, કોણ ખોલવા આવે છે હમણાં? જેનું ભાઈ આવ્યા
હાય
અંધારામ છે, જેને ન દેખાતો. ઓ મહેમાન આવેલા છો, મહેમાન તો જમવા બેસી ગયેલા છે.
હાય.
ટાટા કે એ દીકો,
એને બદલે હું કહી દઉં બાય બાય.
એ ઢીંગુડી,
ખાઈ ગઈ કે
એ હું હું એ જો હાંધા કરે કે તોડ નાખ્યું. કોણે ત્યાં તોડ્યું?
હે ને
લે કોણે તોડ્યું? હા
દેખાશે ને.
કોણે તોડ્યું? હાલે હન જો નોખું કર્યું એને તો. જો ઉપર હલવાઈ ગયેલું છે.
તમારે આગળ બે જાવું છે હું ને હું
ઉને ઉને મારું કામ બેહવું? મને હું તાર દજાડવો છે?
અરે અહીંયા હું બધાને દજાડું છું આ જેનો
આમ જો તો, એ આમ જો, આમ જો કેવી રાજી થાય. ઢીંગુડી, આ કોણે ભાંગ્યું? આ કોણે ભાંગ્યું? હે, કોણે કોણે તોડ્યું? કોણે પણ તે કે જેનું એ? હે, તો કેવી ખોટી છે જો, જેનું નામ દે. લે લે, આમ જો કેમ કરે. લે આ લે. ગાંડી તેમાં બની ગયું છે આપણે.
ખમડો ક્યાં
તો ફેમિલી જો આ બધું રેડી થઈ ગયું છે જમવાનું.
આ ઢીંગુ એ જો કર્યું ઈ ગાંડી આમ જોતો.
અને ઢીંગુ જો કેમ બધું ખાધું જો. તો હવે આપણે જમવા બેસી જઈશું. તો હાલો બધા જમવા, કારણ કે ભૂખ તો એવી લાગી છે, કારણ કે પાણીપુરી ખાઈને આપણે આવ્યા હતા. આ ઢીંગુ જો કેરી હામટી ખાઈ લીધી છે.
હમ રોજ રોજ પાણીપુરી, રોજ રોજ પાણીપુરી ખાવ છો?
પાણીપુરી રોજ રોજ કાંઈ નહીં. કાલે કેટલા વાગ્યા હતા ઘરે આવવા? જ્યારે
હા તે કાલ એક દી નહોતી ખાધી.
કાલ નથી ખાઈ હા, તો પછી તો આજ ખાવી જ પડે ને યાર, બે દી થઈ ગયા.
ઓહો,
એ તું શું કરે છો? સીતારામ કર મને.
હાલો મને સીતારામ કરો.
ભાઈને સીતારામ કરે અને સીતારામ કરતા આવડી ગયું હો અમારે ઢીંગુને.
સીતારામ સીતારામ.
જો એનો કર,
હા, સીતારામ સીતારામ.
હાલો રામ રામ કરો. હાલો હાલો રામ રામ કરો.
જો એ બધાને સીતારામ કરાવે છે.
રામ રામ.
તો હાલો મિત્રો, હાલો હાલો હાલો, સીતારામ સીતારામ સીતારામ. બસ તો હવે મિત્રો આપણે જમવા બે જઈશું. હાલો બધા કેરીને એવું ખાવા. ચાલો હવે જમી લઈએ ફેમિલી. તો હવે આપણે પથારી થઈ ગઈ છે અહીંયા. તો ઢીંગુ જો પોટી ગઈ છે અમારી, અને હમણાં આપણે પોટી જવું. તો આ લોકો જો કંઈક ગોતે છે. હું ગોતેલા? આ એ તેલ, આ એ તેલ મારે સોળવાનું છે ને, કડી દુખે છે
તમારી હાટે તેલ ગોતી છે તમને ઢસડી નાખ.
આ તો લાવ આનથી કઈ ઢળવાના છે.
એટલે. તો હાલો તેલ બેલ લગડાવી દેવી. અને આશા રાખું છું કે આજનો અમારો બ્લોગ તમને બધાને ગમ્યો હશે અને ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં.
ચાલો, જય માતાજી, Bye bye.
Bye bye.